આપણે અહીંયા katha સાંભળવા આવ્યા હોય બધા, હા, અથવા તો તમે ઘરે હો પણ કોઈનો છોકરો અમેરિકા હોય, યુકે હોય, કેનેડા હોય, કોઈ પણ જગ્યાએ હોય, દિવાળી જેવો તહેવાર આવતો હોય કે કોઈ સારો તહેવાર આવતો હોય, તમારી જોડે ધન છે, સંપત્તિ, વૈભવ છે, બધી રીતે તમે સુખી છો, પણ તમારો જે અંગત હૃદયથી આમ સ્પર્શેલું હોય, દીકરો હોય કે દીકરી હોય, એ તમારાથી દૂર હોય, તો તમે કોઈ પ્રસંગનો આનંદ માણી શકો? તમારા ટેબલ ઉપર બધા 36 જાત કે 56 જાતના પકવાન પડ્યા હોય, પણ તમારા હૃદયમાં એક ઉદાસી હોય કે મારો જો દીકરો અહીંયા હોય કે દીકરી હોત તો સારું, એના સાથે કેટલો સુંદર મજાનો આ પ્રસંગ જાત અને કેટલો સુંદર મજાનો તહેવાર ઉજવાત, આવું મનમાં થાય. પણ એવા જ સમયે એનો વિડીયો કોલ તમારા ઉપર આવી જાય, તમે યાદ કરતા હોય વિડીયો કોલ આવી જાય તો તમે કેટલા રાજી થવા? હે, રાજી થઈ જાઓ ને? કેટલા રાજી થવાય કે હા, મારા દીકરાનો ફોન આવ્યો, મારી દીકરીનો ફોન આવ્યો. અને એવામાં એ કદાચ તમને સરપ્રાઈઝ આપે, કીધું ના હોય ને સીધો ડોરબેલ વાગે અને તરત એને તમે જુઓ તો હા, કેટલો આનંદ વ્યાપી જાય. તો આપણે બધા અહીંયા જે બિરાજમાન છે ને એ પરબ્રહ્મ પરમાત્માના સંતાનો છે. અને પરબ્રહ્મ પરમાત્મા જ્યાં બિરાજમાન છે એને પણ એવું હોય કે ક્યારે મારા દીકરાઓ, મારી દીકરીઓ મને બોલાવે ને હું જાઉં, હે, ક્યારે મારા દીકરા દીકરી બોલાવે. અને તમે જ્યારે એક સાથે એક અવાજ કરો કે હે પરમાત્મા, હે મારા પિતા, હે નારાયણ, હું તમારી શરણે આવ્યું છું, તમને બોલાવું છું, અને જ્યારે તમે એને કહો એટલે ત્યારે મારો પરમાત્મા દોડતો આવી અને તમારા હૃદયમાં બિરાજમાન થઈ જાય. એટલે હે મહામુનિ, તમે આજ સુધી બધા શાસ્ત્રો રચ્યા છે, પણ જે શાસ્ત્ર જેના દ્વારા તમે રચ્યા ને શાસ્ત્રમાં જેનું નિરૂપણ છે અને વારંવાર જે અવતાર લઈ અને આ જગતમાં આવે છે એ પરબ્રહ્મ પરમાત્માનું નિરૂપણ તમે કર્યું નથી. હું એક દિવસ બ્રહ્મલોકમાં મારા પિતાજીના ત્યાં ગયો હતો અને સૃષ્ટિના રચયિતા મારા પરબ્રહ્મ પરમાત્મા વિશે જાણવાની ઈચ્છા થઈ, એટલે મેં મારા પિતાજી બ્રહ્માજીને પ્રશ્ન કર્યો કે પિતાજી, તમે આ સૃષ્ટિનું આટલું મોટું સર્જન કર્યું તો મને એવું લાગે છે કે તમારાથી ઉપરી કોઈ છે નહીં, તમે જ આ સૃષ્ટિના બધા રચયિતા છો અને એનાથી ઉપરી કોઈ હોય તો કંઈક કૃપા કરીને મને જ્ઞાન પ્રદાન કરો.
ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે મારાથી ઉપરી એક શક્તિ છે જે પરબ્રહ્મ પરમાત્મા છે, અને એ પરબ્રહ્મ પરમાત્માએ જ્યારે મને વેદોનું જ્ઞાન આપ્યું ત્યારે હું આ સૃષ્ટિની રચના કરી શક્યો છું, અને એ જ્ઞાન પણ મને માત્ર સંકલ્પથી આપેલું. એ પરબ્રહ્મ પરમાત્માનો દિવ્ય લોક છે અને એ દિવ્ય લોકના મેં દર્શન કરેલા છે. અને હું એમને મળવા ગયો અને એમને મેં પૂછ્યું હતું કે ભાઈ, તમારાથી કોઈ એવું તત્વ ખરું કે જે ઉપરી હોય? ત્યારે એમને મને 4 શ્લોકની અંદર ભગવાને એમનો મહિમા મને બતાવ્યો હતો કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ સિવાય આ દુનિયામાં કશું છે નહીં. એના રચયિતા એ છે, એમને જ આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, પાલન કરતા પણ એ છે અને લય કરતા પણ એ છે. તો એ પરબ્રહ્મ પરમાત્મા ના જ્ઞાનનું સ્વરૂપ 4 શ્લોકમાં એમને કરેલું. અહમેવાસમેવાગ્રે નાન્યદમ યતમ સદસતમ પરમમ, કે મારા સિવાય આ જગતમાં બીજું કંઈ જ નથી, હું જ સર્વવ્યાપેલો છું. અને એ પરબ્રહ્મ પરમાત્માનું જ્યારે જ્ઞાન આ નારદ મુનિ જે છે એમને વેદવ્યાસજીને આપ્યું અને કહ્યું કે હવે આનું તમે ધ્યાન કરો, મનન કરો, ચિંતન કરો, એટલે તમે તમારા મનને શાંતિ મળશે, ત્યાં સુધી શાંતિ મળશે નહીં.